માણસ સેવાભાવી, અમારો ભૂરો સેવાભાવી બહુ. એટલે હું અમારા ભૂરાની વાત કરું છું, તમારા ભૂરાની વાત નથી કરતો. હા, અમારે અમારે એ ભૂરો આમ તો તમને ખબર છે બધા કે એ એ પૈણો પિસ્તાલીસ વર્ષે, પિસ્તાલીસ વર્ષે માંડ એના લગ્ન થયા. ત્રીસ કન્યાઓ જોયો, પછી તો જોવામાં એક્સપર્ટ થઈ ગયો હતો. જે છોકરાને કન્યા જોવા જવું એ ભૂરા પાસે આવે કે ભૂરાભાઈ કેમ ચલાય, કેમ બેસાય, એક્સપર્ટ થઈ ગયેલો. અને જ્યારે જોઈને આવે ને મને મળે, હું કહું કાં ભૂરા કેમ થયું, તો કે પચાસ ટકા. એટલે પચાસ ટકા હું ખબર, ભૂરા તરફથી હા, હામાવાળા તરફથી ના, એને પચાસ ટકા કહેતો હતો. બોલો, પચાસ ટકા પહોંચી ગયું માયા ભાઈ, પચાસ ટકા. હવે એ લોકો ચલા હા પાલી દે એટલે આપણે તો લે લીધે. મૂળ બિચારો તોતડો, મૂળ તોતડો. હવે તમને બીજું કહું, તમારી જીભ તોતડી હશે ને તો સમાજ સ્વીકારશે, કારણ કે પરમાત્માએ આપ્યું છે ને. આપણી જીભ તોતડી હશે તો સમાજ સ્વીકારશે, ઉલટા આપણે બોલાવશે, આવો આવો, અને વાતો કરીએ તો તોતડું બોલે તો હાસ્ય થાય. આપણે નથી ગોપાલ બાપુ, ગોપાલ બાપુને સાઈન આપણે નથી બોલાવતા. આ સિન્ટુ કૂતરીની વાત એની છે, પણ હું પછી એમાં થોડુંક મસાલો નાખીને હરખું કરી નાખું એમ. આપણી જીભ તોતડી હશે તો સમાજ સ્વીકારશે, ચિંતા ન કરતા. પણ એ જીભ તોસડી ન થઈ જાય એ ધ્યાન રાખજો, નહીતર સમાજ નહીં સ્વીકારે. જીભ તોસડી ન થવી જોઈએ, મીઠું બોલીએ, આનંદ કરીએ. અમારે ભૂરો આમ તોતડો એટલે બધાને મજા આવે, પણ એમાં મેં કીધું ને કે જોઈ જોઈને થાકી ગયો. હા, એક જગ્યાએ જોવા ગયા ને, એક જગ્યાએ જોવા ભૂરોની, તો એ રૂમમાં ગયો ને તો એવી દીકરી હામી એવી એ ઊભી થઈ, આવો ભાઈ આવો. તો ઓલો ગપદીને બારો વહી આવ્યો. બારો આવ્યો તો ભૂરાના પપ્પાએ પૂછ્યું ક્યાં બેટા શું થયું? એ કે બસ બાપુ કામ પૂરું થયું. કા? તો તમારે એક દીકરી વધી, મારે એક બેન વધી. એમાંય બરોબર લગ્નની સિઝન, પિસ્તાલીમું વરસ ભૂરાનું હાલે. એવા લગ્ન તો આ વખતે કોરોના પછી તો કેવા લગ્ન થયા, તો ભૂરાના સમયમાં એવા લગ્ન થયેલા ભાઈ. એટલા બધા ઢોલ વાગે, ત્યારે ઢોલનો જમાનો, આવા બેન્ડ ને ડીજે ને એવું કાંઈ નહીં. અને ભૂરો આવ્યો મારી વાડીએ, આવીને બેઠો, ઉડી ગયેલા ફાનસ જેવું મોઢું. અને મેં ભૂરા શું થયું? મને તે બતો બધાને થબલ તે તોય માલે મોઢે તે લાવું એમ, તમને નથી થબલ? મેં કીધું પણ શું થયું ભૂરા? શું થયું એટલે માયાભાઈ બાલેલનો નો બાલી હો. અરે મેં કીધું ભૂરા કહેતો ખરો, દાજેલાને દામ આપો માં માયાભાઈ. અરે પણ શું થયું એ તો કે માયાભાઈ આ લગ્ન જોવ ને બધા મારી ભેગા જે ભણતા એના છોતલાવના લગ્ન થાય, માયાભાઈ એના છોતલાવના લગ્ન થાય. આ કોકના ઢોલ વાગે તો મને એમ લાગે મારા માથામાં કોક ધોકા માલે તે. અરે મેં કીધું તું તારા કાકાને તારા કુટુંબને કે ને, મારા કાકાનું નામ લેતા નહીં હો, મારા કાકાનું નામ લેતા નહીં. માયાભાઈ અમારા કુલમાં એ જે મારો કાકો આવ્યો ને કથનાય બે એ જે કથનાય. અરે મેં કીધું કાકાને કેવું નહીં માયાભાઈ, મારો કાકો પહેલી વાર માલું જોવા ગયો ને એનું તલીન વહી આવ્યો.
હવે માલે તાતી કેવી કે
મારા કાકાની ગલે હું નથી જઈ શકતો, વાંધો પલી ગયો, માલું જોવા ગયો. અરે મેં કીધું તારા બાને કે, મારા બાનું નામ લેતા જ નહીં. મારા કુટુંબમાં મિત્રો ભારત માતા કી જય, મારા બાનું નામ લેતા. અરે મેં કીધું માને કેટલો હરખ હોય દીકરો પરણાવવાનો. મને કે બધા એની જનતાને અલગ છે. માયાભાઈ હું જેટલી તન્યાવું ધોઈને આવ્યો ને મારી માએ દહીં ના પાલી કે આ તો મારા ધર્મ જેને લઈને ફોટો દેતા આ તો નયા જ. મેં કીધું કામ કરીને તારા બાને ગમતી હોય, તારા બા જેવી નમણી હોય, તારા બા જેવો વાન હોય, તારા બા જેવી બોલી હોય એ પસંદ કરી. મને કે તો મારા બાપા ના પાલે કે હું જેવો મુદ્દો લાવ્યો એવો તું લાવતો જ નહીં બતાવો. તો તો હવે અમે તો શું કરીએ આમાં? તાર કાકાને બોલાવવું અને આપણે કંઈક કરીએ. બોલાવો, જોઈ લ્યો મારા તાતાને જોઈ લ્યો. મેં કાકાને ફોન કર્યો, હું આવો વાડીએ. એને મેં કીધું નહીં ભૂરો છે એમ. એને કાકા આવ્યા ને ભૂરાને જોયો તો સીધો ભૂરા પર હું અહીંયા આવ્યો, એ અહીંયા હું આવ્યો. એને કાકા કીધું તેને ભૂરો શું કે તાતા વાલી માયાભાઈની, માયાભાઈને થાટલે બેઠો તું હું લાલ્યું નાચતો અહીંયા હું આવ્યો અહીંયા તાલા દલમાં તો દલવા દેતો નથી, ત્યાં બેઠા હોય ત્યાં તાતા આબલું લેવા દેવાય. મેં કીધું જશે જવા દો. મેં કીધું આ ભૂરાનું કંઈક સંબંધનું તા ભૂરો ખીજાણો મારા તાતા ન તેતા એ શું તને. અને કાંઈના કાકા કે માયાભાઈ આમાં અમારી ભૂલ જ નથી, વાંધો જ આ છે. તા ભૂરો ખીજાણો, હું વાંધો તે, હું વાંધો તે, તું તાતો છો કે દુશ્મન તો? તાતા કોક દી ઇતિહાસ વાંચ, મેઘાનીને વાંચ, તાતા તેવા હોય. તાતો હરી વાલો માંગલો ભૂત હતો તોય પણ લાવ્યો. આને તાતા તેવાય, આને તાતા તેવાય. હું જીવતો તો તોય નથી પણ લાવતો, તું તો દુશ્મન છો કે વાતું છે.
અરે કે પણ તારા લખણ એવા, માલા તું લખણ. અને એમાં કાકાથી કહેવાય ગયું તું તોતડો છો. હવે જેને હોય એવો તો કહેવાય નહીં, તું તોતડો છે એમાં નથી થતું. હન ભૂરિયાનો મગજ ગયો, તોતલો છો એટલે નથી થતું એમ. તોતલો નહીં, તમારા ગલનો થોતલો છો ને એટલે નથી થતું. તમારા ગલમાં ઊંધીલા ગલા પહા ખાઈ ગયા. તોતલો તોતલો હોત, લીલાચનો તોતલો, ધીલું અંબાલીનો તોતલો હોત તો આ ગમે હોત તો ડાલે વળગી ગયો હોત. લુથાવ મેંડ શાંત કર્યા એને બે બેને. પછી મેં કાકાને કીધું, હું ભાઈ આમાં તમારા સમાજની તમને ખબર હોય. મને કે માયાભાઈ બે ત્રણ જગ્યાએ ફોન આવે, પણ એક જગ્યાએ તો અમે હા પાડી છે કે અમે જોવા આવશું, પણ બધી વાત તો ભૂરા ન કરાય. મેં કીધું તો હોય તો કયો ને આપણે, હું આવું આરે, હું આવું એમ કીધું ને ત્યાં તો ભૂરો રાજી. મને કે તો તો જો પચાસ ટકા છે ને, પચાસ ટકા તમે એટલે સો ટકા પૂલું થાય. એટલે મેં કીધું હું આવું જો ભાઈ તું ડાળે વળગતો હોય તો. મેં કીધું કરો એ લોકો હારે વાત કે અમારે માયાભાઈની વાડીએ બેઠા છીએ, ભૂરો અહીંયા છે અને અમે આ દિવસે જોવા આવીએ. મેં કીધું મારી જે તારીખ ખાલી હોય ને એ દિવસે જઈએ આપણે. અમે ગયા ત્યાં તો ગામ વંડીએ ચડ્યું, માયાભાઈ આવ્યા, માયાભાઈ આવ્યા, જોવા આવ્યા. અરે મેં કીધું ભૂરાનું હું જોવા આવ્યા તો, પણ ભૂરાને મેં કહી દીધું, ભૂરિયા આ તારા કાકા એમ કહે છે કે આ ભૂરો તોતડો છે, એને બોલે છે એટલે બગડે, આપણે તારે બોલવાનું નહીં, અમે બધી વાતો કરશું. માયાભાઈ થોડું તો બોલવું પડે ને, નહીં તો મૂંદો સમજીને આપણો મૂંદો વયો જાય ને. મેં કીધું નહીં થોડુંક બોલજે પણ અંગ્રેજી બોલજે, ઇંગ્લિશમાં તોતડાપણું ન આવે. જોજો અંગ્રેજી બોલો તો એમાં તોતડાપણું ન આવે. તમે આખા વિશ્વમાં આટા મારજો, કોઈ અંગ્રેજ તોતડો હોય એવો મને દેખાડો, કારણ કે બોલવાનું જ ઓછું. ઓકે નો આઈ વાઈ ફાઈ છે ફાઈ ફાઈ. મેં કીધું તારે જો તને કહું, તું એમ કોક એમ કહે છે કેમ છો તો બલાબલ તે નહીં, ગુડ, બહુ ચલત ગુડ, મધામાં તો ઓકે, હા પાડ્યું અહીંયા યસ, ના પાડ્યું અહીંયા નો, તારે વધારે નથી બોલવાનું. તો મને કે ઓકે બસ જો આમ. અને જો ભૂરિયા શેલી ટ્રાય હો, આમાં જો આ વખતે ફેલ ગયો એટલે જુનાગઢ ભેગો. અને અમે ગયા ત્યાં, અમે જ્યાં ત્યાં બેઠા, ગરધણી રાજી થયા, બાજુમાં બેઠા બધા, અને એ કે બહુ સરસ થયું માયાભાઈ આવ્યા. મેં મારો મિત્ર છે ભૂરો, અને એમાં તમારા ગામનું નામ પડ્યું, વળી મેં વખાણ કર્યા. અમે જ્યાં ગામમાં જાય અહીંયા વખાણ જ કરતા હોય ને, હે બહુ સરસ ને બહુ સારું આયોજન એ જ કરે ને, સારું હોય એ જ આયોજન કરતા હોય, એટલે મેં વખાણ કર્યા, બહુ સરસ તમારું ગામે સારું છે. તો મને કે અમે બહારથી રહેવા આવેલા છે.
ના ના, મેં કીધું બહુ સરસ. એટલે ત્યાં દીકરી પાણી લઈને આવી. હવે ભૂરાને મેં કીધેલું કે આ છેલ્લી ટ્રાય એમ. એ પાણી લઈને આવી ત્યાં ભૂરિયો મને મળ્યો કોણી મારવા. મને કે પાકું પાકું. મેં તારીમાં કામવાળી છે, હું પાકું પાકું. હા તો કે મને કે તમે કીધું હતું ને થેલી તલા, એટલે ઉતાવળો થઈ ગયો. પણ મારે ભાઈ મજા આવી હો. મને કાનમાં કે હું કા મને કે જેના તામવાળા એટલા રૂપાલા હોય તો મૂળ મુદ્દો તેટલો રૂપાલો હોય છે. મેં કીધું એ તો માં આવે પછી ખબર પડે. એટલે દીકરીના બાપાએ ભૂરાએ વાતો કરી કે રસ્તે કાંઈ તકલીફ નથી પડી ને? કે ના, કેમ છે મારું મકાન? તક ગુડ, તમારો પરિવાર બધા ઓકે, ચા પાણી પીશો? યસ. તો તો હામાળો ગોથું ખાઈ ગયો. ભાઈ ભાઈ પૂછીએનો જવાબ અંગ્રેજી સિવા ઘા નહીં. એમાં માયાભાઈનો ભાઈબંધ, બોલાવો આપણી ભૂરીને. અને ભૂરી આવી ભાઈઓ, હાથમાં ચાની કીટલી, રકાબીનો ખડકલો, અને એ તે પાછી કીટલી ઓલી રજવાડી, ખબર ને આપણે બહેનો બધાને ખબર હોય એવી કેટલી મહેમાન હોય ત્યારે આપણે સાયને એમ કાઢતા હોય, પણ એ કેટલીને અંદર બહાર ધોવે, પણ કાં તો ઓલું જે નાળસું હોય એની અંદર કાં દોરી કે કાથી નાખીને કાં ગરમ પાણી ભરીને એની અંદરથી એક બે વાર કાઢી નાખવું જોઈએ. પણ અમુકની ઘીરે જઈને તો આવી કેટલી જોઈને કેટલીનું મોઢું જોઈને તો આપણે ચા મરી જાય. ગોબરા છોકરાનું નાક ભર્યું એમ કેટલીનું મોઢું ભર્યું એમ. એમ આ ભૂરી આવી ભાઈ, પણ એકો શાળી કિલો, ઓહો હો હો, આમ હાલે ને તો અભરાય વાસણ ખખડે ધમમ ધમમ, અને પાછો કલર એટલે આખું દાંત બે જ તબકે. ત્રણ ભેહુંનો કલર એક કરો ને જે વાન આવે જાણે સીસમના સોડિયામાં લઈ મારા નાથે નવીરા દીએ ઘીડ્યા હોય. હા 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 હા, તક હિપશીણનો કલર એક થયો હોય એવા જ આમ હાલ્યા આવે ધમામ ધમામ ધમામ. એક ભૂરા જો હવે આવ્યા તો ભૂરો મને કે ભાગું તો તો મારી ભૂમિકા લાજે. મેં કીધું તું ક્યાં સગાળશાનું સોરું છો? મને કે માયાભાઈ રામદેવ બાબાનો અને બ્યુટી પાર્લરનો બેયનો ઉપયોગ તલી લેવાનો થાય, બાકી હવે ભાદવાનો ન થાય. સીધે આને ચા આપી ભૂરાને. મહેમાન એને પેલો પેલો તો એને જ દેવાની હોય. આપણે જે મોટાને કહીએ ને કે ભાઈને પેલા ચા આપો ભાઈને, એ વિવેક નથી હો. ઓલા નાળ સમજે હોય ને ભાઈમાં પેલા વયું જાય એમ. તમે ભૂરાને આપી, ભેગી કીડી આવી, રકાબીમાં કીડી આવી. તો આમ કીડી ચા ગરમ કીડી કાઢવા ત્યાં ભૂરાએ આમ આંગળી નાખી, કીડી તળિયે વહી ગઈ. આમ આમ કરે, આમ બેનો, તમને એમ થતું છે કે માયાભાઈ આમ શું કરે? હું ભાઈઓ સામો જોઉં છું, એની પેલી મને ખબર પડી જાય કોને આ ટેવ છે. આ બાજુ તમારે લગભગ કોઈ નથી જ પીતું. ખરેખર આ બાજુ કોઈ પીવાવાળા બહુ ઓછા. એ બધું અમારે દીવ બાજુ, અહીંયા કોઈ નહીં. અહીંયા અહીંયા તો ક્યાંથી માલ આવતો હોય? આ બધું ખરેખર નહીં, બહુ નથી પીતા, આપણને બહુ ખબર નથી, પણ લગભગ આ બાજુ કોઈ નથી પીતા. હવે એ એ લખણ કાકાને ભૂરે આમ આમ ચાલુ કર્યું ને તે લખણ કાકાને કાકાએ કોણી મારી કે હું આમ આમ કરે, પી લે ને. હવે અમે ભૂરિયાને શીખવાડ્યું તો નહોતું કે ટી ટી ઇન the કીડી, ચાની અંદર કીડી છે એવું તો શીખવાડ્યું નહોતું. એટલે ભૂરાને આવડતું નહોતું. એટલે ભૂરાને કોણી મારી ને કાકા હું આમ કરે તો ભૂરો કે કે હજી જોવે, નથી પીવી. એનો કાકો કીધું હું ઊનો દીકરો હું થા મોઢા માલી ભેને હન ભૂરો ભયો એ તાલીમાં તીલી છે, તીલી તીલી વાલી તા પીવાય. તા કન્યા બોલી તીલી નથી તાની ભૂતી તે. તા કન્યાની માં બોલી જોતું તું એવું ધલી ગયું લ્યો. આજ અમને જોતું થયું એવું જડી ગયો બાપ.